હારી third party બોલાવી હો ની મારા થી અલ્યા આતો છાતી થઇ ગઈ છે ના હોય કોને થોડુક આમ તો હવે આવું તો રેવાનું યાર તમારે થયું છે આમ કેમ આજ કાલ ગયું કે ખબર પડી નઈ તમે એક થરા થરા ગામ કે હું હા હા થરા થરા ત્યાં તો તમે કોક ને રોડ ઉપર દોડાવી દોડાવી ને કઈક ચાલુ કરી તી અલ હવે વાત સાચી પણ કોક દાડો યાર અમારેય વારો આવે ને પછી એ વાર હારી એ પણ વાત સાચી છો

કોણ સપોર્ટ કર્યો છે આમ તો સપોર્ટ પીડા કેવાય ને મતલબ કેવા મતલબ બરોબર છે તો પતિ જો કે ચાલુ જ છે હજી બધી ના ના એ તો ઘર નું પર્સનલ મેટર ના કારણે ઝઘડો થયો તો એવું છે હોય અને પૂરું થઈ ગયું સમાધાન થઈ ગયું છે એ વાત નું એટલે મને થોડી ઘણી કે સીધા જે વાત હોય તો કયો બાકી કઈ નહીં નો તો બીજું શું હોય ના ના એ તો યાર ઘરના માણસો તો ભઈલા હતા આપણે એવું છે હા અમારે બધા એકલો એના હતા માણસો પણ આ તો શું કે અમુક બીજા ના કહેવા થયું હોય ને આ તો બધું હે બીજા ની વાત માં આવી ગયા હોય ને એટલે એમ કે આગળ નું વિચાર્યા વગર અમારા જેવા માણસ ઉપર હાથ ઉપાડી દીધો મને તો એમ હતું કે આઈ છે ને રોસ્ટિંગ માં ધડાપટી કઈક બોલાય એવું લાગે એવું જ મને ડર એટલે તું બીજા નું પણ કોને ઝગડા ઘર માં કાલે એ લોકો એ એવું કર્યું કોણ એવું છે તને મેં પેલા આની પેલા કીધું લાગે રોસ્ટર મેં ધ્યાન રાખ ધ્યાન રાખ ધ્યાન રાખ એટલે પણ અમે થોડું કોણ લિમિટ બહાર હતા જો કે આમાં કેવું કે ઝગડા તો ના થાય પણ આમાં શું થયું ભાઈ કે આજે મતલબ આ વિડિયો અમે બનાવતા કે નહીં હા એટલે ચાલુ હતા વિડિયો તો કોઈ નામ એના લેતું જો કે આપણે પહેલી વખત મેટર થી દી એક આપણે પછી હા ના આપણે એવું જ વિચાર કરતો કે મમરા મારે ભરવાના હતા બીજા કોણ ભરી ગયા એટલે આપણે તો રોસ્ટર રોસ્ટ થઈ એમની રીતે સમજી ગયા હા પણ આ શું કે અમુક લોકો બીજાની વાતમાં આવી જાય ને થોડા ઘણા કોને એમને મતલબ કાન बम કરે હા હા

એટલે કોને ઈ વાત ઉપર પછી ઝગડા વધી જાય એમાં તાર સમાજ નું નામ વચ માં આવ્યું ને એટલે પ્રોબ્લેમ થઇ જો કે મેં સમાજ નું નામ નતું લીધું પણ સામે વાળા કોઈ પણ મારું મારા વિડિયો બનાવતા તા મારા વિરોધીઓ જો કે એક જાત નું તમારા વિરોધીઓ બહુ ઝાઝા છે હો પણ અલ પણ એ તો બહુ સૌથી સારા માં વિરોધીઓ જાજા હોય ને એમ જ માણસ ફેમસ થાય એમની આઈડી માં વગર પગારે આપણું પ્રમોશન કરે છે એ લોકો એમ

એટલે આ તો બધું અલગ અલગ યાર માણસ નું મતલબ અમુક લોકો એવું વિચારતા હશે કે આનું હજી મન નથી ભરણુ પણ એવું નથી આપડે રોસ્ટિંગ કરશે પણ જોઈ વિચારી કોઈ ગરીબ માણસ આગળ આવતું હોય તો એને આડા નહીં આવી અને કોઈ વધારે પડતું આગળ આવી બોલી જતું હોય અથવા કોઈ ખરાબ કૃત્ય કરતું હોય જાહેરમાં તો ઉપર તો રોસ્ટ મારવું આપડી ફરજ બને છે ભારત ના નાગરિક તરીકે ગુજરાતના

કે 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 હોય તો તો એવું છે ક્રિકેટ ક્રિકેટ રમતા એટલે બધી બાજુ જેમ અમુક ટાઈમ અમે થરા ક્રિકેટ રમવા એમાં રમવાય વધારે પડતા ચોગા છગા મારી લીધા એવું વાળા પાસે માણસો થોડાક દીધી

ના એ ચાલુ જ છે કોને સમાધાન ઉપર વાત આવી ગઈ જો કે જયારે ત્યારે ગમે તે વાત નું હોય સમાધાન તો કરવું જ પડે એ વાત સમાધાન ઉપર આવી છે એટલે સમાધાન કરવા ટાઈમે અમારા ધારો કે કેવાય ને કંટીયા ડોહા એ લોકો કે એમ કરવું પડશે એટલે એમ કોઈ બીજો સવાલ જ નહીં થાય સમાધાન જે દિવસે સમાધાન થશે ને એ દિવસે અમારા અમારાથી મોટા હોય ને અમારા સરપંચ આગેવાનો

પણ આપડે થોડુંક થઈ જાય એટલે માલ ખાવા કેવાય છે કે માલ ખાવા હોય તો મારે ખાવી પડે એમનું એમ છે હવે હવે રોસ્ટિંગ વિચાર હતો પણ કીધું બીજી વખત કીધું ખોટા મમરા ભરાઈ જાય એના કરતા આપણે એક વખત પૂછી લે છે કે ચાલો તમારા ઉપર રોસ્ટિંગ માર ના માર બરોબર આપડે તો સંબંધ સારા છે એટલે હવે આપડે તો બીજું કઈ ખાસ કરાય નઈ બરોબર

કે એ વાત તો અલગ છે ચાલો ખેર છોડો એ બધી વાતો તો ઘણા દાડે ફોન કર્યો છે શું કરે છે અમારા ભાભી ની બધા મજામાં હો મજા માં છે ને થોડાક ટાઈમ પેલા અમે એમને ખોટું લાગે એવું કાર્ય કર્યું હા એ બદલ એમને કહે કે ભાઈ ને થોડોક પસ્તાવો છે ઈ તો છે હવે ઈ તો એમ જ કીધું હતું એની કે મારે હારે આવું છે મમરા ભરવા મેં કીધું અહીંયા ગાંડી ગામ માં બાર ના જવાય.

કેમ છે અવાજ વહી ગયો હેલો હા હા રેડી રેડી અવાજ મમરા ભરવા માં તો હતા ઘર માણસો અમુક પણ એમાં હજી હાચી હાચી નીતિ થી મમરા ભરવા આયા હતા ને એ લોકો મારા બેટા થોડાક બહાર ના હતા ઓળખાણ કઈ પડી નહીં અંધારા ગામ આવતી હોય ને તો તો હું એ કણ એટલે આ લોકો તો ખાલી મતલબ ખોટું કરી હોય અથવા આપડાથી કઈ ભૂલ થઈ હોય બરોબર એ લોકોએ કીધું નહી કે તારાથી આ ભૂલથી પણ કઈ ભૂલથી હોય તો એ લોકો મને સમજાવવા આવ્યા હતા મતલબ પછી એમાં એ લાફા લાફા મારી તો થાય જો કે આ છરીને એક બે ગાડી ગેન હા બહારના લોકો હતા આપણે ઓરખણ કઈ પડી નહી પણ જુરરીરી હા છરી છરી યાર ઉપાડી લેવાનું હોય ઉપાડવામાં તો જો કે ઉપાડવામાં તો આપણે રાજસામાદાનની આવી ગઈ છે

પછી પાછું થોડુંક કામ સાનુ બાનુ ઉપાડવાનું થાય કે મૂકી જ દેવાનું સાનુ બધું ના ના યાર આમાં તો શું કામ ઉપાડવાનું થાય કહો સામે વાળા એટલે બદલા સામે બદલા ખૂન કે બદલે એ તો કરવું જ પડે ને ના ના ઘર ના માણસ ને શું હોય યાર એ તો હવે હા એ વાત એ સાચી છે લોકો સમજે ને એ તો ગાંડા લાગે મને તો લાગે ના ના એમને આપડા ઉપર રી હતી એટલે આપડે ઉતારવા આલી બીજું શું આપડે એવા કઈ માણસ નથી કે ના બદલો લેવો આપડે ચાલો આપડે જતું કરીએ પછી યાર એની પાસે જઈને એમ જ કીધું ને કે ભાઈ ઉભો રે મારો તો મારી લે,

પણ આ તો ઘરના હોય એટલે એમને પછી થોડીક રી ઉતારવા દેવી પડે બાકી બાર માણસ તો જે લોકો વિરોધ છે અમુક લોકો અમુક લોકો ફોન કર્યો થઈ ગયું એવા છે કે અહિયાં નું ગમ છોડીને ઘરે નથી આવતા એવા લોકો પડ્યા છે કે જો આપણે કઈ એમ તેમ જેમ તેમ માણસ નથી બરોબર કેવાય કે થરાદ નું મહાકાલ ગ્રુપ

ફેન ફોલોઈંગ ના માણસો છે યાર રાહ બેઠા હોય તમારા વિડીયો ની લોકો રાહ બેઠા હોય અમારા વિડીયો ની લોકો રાહ બેઠા હોય એ લોકો માટે તો કઈ કરવું પડે ને કઈ વાંધો નહીં તો નેક્સ્ટ ટાઈમ વિડીયો જલ્દી મૂકો ને સફરજન ની કદાચ જરૂર પડે તો અમારે સ્પેશિયલ ગાંડી ગીર માંથી અહીંયા જડી બુટ્ટી ના બનાવેલા તમને મોકલી ના ના અમારે અહીં ઘણું છે કોને એવું ખાઈ પી એવું ઈ ઈ સફરજન આ સફરજન ફેર છે પાછો ના અમારે અહીંયા શું કે ઘણું એ ના હોય એટલે કોને ઘણું મળી રહેશે મને ખાતા સુગર એટલે મેં ખાયા રાખા છે હેરાન કરતું હોય ના કરે એ વાત નથી તમે હેરાન ના થાય અમે બેઠા છો તમારી સેવામાં માં જોકે અમારે કદાચ ગાડી ગીર કોઈ પ્રોબ્લેમ અમારે થાય તો પછી તમારે જોવું પડે ને એ કારણથી બીજું કઈ નહિ

હમ અમારા બનાવ માં બધા સારા જ છે કોઈ એવા માણસો છે નહીં કે કઈ વિરોધ માં પડે ખોટા એવા પણ જેવું કે ખોટું થતું હોય જોઈ ને સહન ના રે અમુક લોકો એવી રીત નું છે આ બધું એમ ને હા તો કઈ વાંધો નહિ હાલો તો પછી મળ્યા ને વિડીયો જલ્દી વેલા હેર મુકો એટલે તમારા મારે તો જલ્દી પણ તમે મુકો તમે મુકો તમારી રાહ જોઈને બેઠા છે હું તો મુકવાનો છે પણ મેં કીધું વાળું માઈન્ડ કરીને મારે તો આજે ખાલી મુકવું એટલે હું જલને વાળો કે દુઆ બે હજાર ચોવીસ આવી રહી છે ને

એટલે માપ ખાલી માપ સામાન્ય નોર્મલ તો કયો તમારો ડાયલોગ બોલો હાલો આમ એટીટ્યુડ વાળો સંભળાવો કે જે એટલા આ બધા વિરોધી લોકોને ને પૈસા સંભળાવો ના વિરોધી લોકો નહિ આપડા બધા ભાઈ જેવા છે વિરોધી અવિરોધી એ જ રીતે પૂરું કરે પણ જો કે બધાય બધા ભાઈઓ માટે નો એક આટલો ડાયલોગ સારો એવો સંભળાવી નાખો અને પેલું ભૂપ વાળો ડાયલોગ એક તો ભૂપ પાડો ને હા તો હમણાં એક સીબી મારી પાછળ પડી છે હા હા

બાપો બાપો લે કાલ જે ફાંડ રાખે કે ની માં નેતી અરે વાહ વાહ યાર લે એમાં શું કાઈ ઘટે આપણે હાવા ની બહુ છે કે જરા ફાર્મિંગ પર હોય ને તો મજા આવે અહીંયા બધે જો મડી તો ન મજા હા એ ફાર્મિંગ જ ચાલુ છે એમ છે તો ચલો આપણે મળીએ કોક દિવસ પાકું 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 બરોબર ગાંડી માં કઈ અમે આવીશું તો તમારા ઘરે તો આવું જ છે મારા ભાભી ની મુલાકાત કરવી પડશે ને ભાજી પાકું પાકું એટલે વાહીં પાટિયા બાંધી ને આવાનું છે હા એટલે નહીં ના ના કઈ વાંધો નહીં બૈરા થોડાક ટાઈટ કરીને આવશું બીજું શું હા ભાઈ એમ ચાલો જય માતાજી હા જય માતાજી એ હા